ઓકે, નમસ્તે સ્ટુડન્ટ્સ. આજે આપણે કરીએ છીએ પ્રકરણ નંબર 4 દ્વિઘાત સમીકરણ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહનો એક વાક્યમાં, એક શબ્દમાં કા એક અંકમાં જવાબ લખો એવું છે. સો ચલો આપણે એને સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન નંબર 1 છે કે છે સમીકરણ 2x નો વર્ગ વત્તા કે એક્સ માઇનસ 5 બરાબર 0ના બીજ પરસ્પર વિરોધી હોય તો કેની કિંમત શોધો. આના માટે મેં ખૂબ જ શોર્ટકટ લાવેલો બેટા. આજે પ્રશ્નપત્ર છે બેટા, ઘણા બધા સ્ટેન્ડર્ડના સ્ટુડન્ટના કમેન્ટ આવ્યા છે. સો બેટા, સ્ટેન્ડર્ડના પણ ગણિત માટે આ જરૂરી છે. સ્ટેન્ડર્ડનો હું બનાવીશ જ, બસ હમણાં 4-5 દિવસની અંદર સ્ટાર્ટ થઈ જશે ગણિતનો પણ. અરે સ્ટાન્ડર્ડ ગણિતનો પણ આવશે. પણ જો સ્ટાન્ડર્ડનો ગણિતનો સ્ટુડન્ટ હોય કે બેઝિકનો સ્ટુડન્ટ હોય, તમે બધા જ કરજો. જો ઇંગ્લિશ મીડિયમમાં તમે જોશો ને, જે આ અપેક્ષિતની વાત કરીએ ને, એમાં શું કરે છે કે ગુજરાતી મીડિયમ ને ઇંગ્લિશ મીડિયમમાં શું ડિફરન્સ છે બેટા? ઇંગ્લિશ મીડિયમમાં એક જ બુક છે, એક જ બુકમાંથી બધા જ ક્વેશ્ચન બેઝિક વાળાને પૂછી શકે, સ્ટેન્ડર્ડ વાળાને પૂછી શકે છે. યાદ રાખજો. એવી રીતે બેટા આપણે ચોપડી ભલે જુદી જુદી છે, પણ અમુક રકમ આ બેઝિકને સ્ટેન્ડર્ડ માટે, સ્ટેન્ડર્ડના બેઝિક માટે પૂછાઈ શકે. તો તમે બેઝિકના સ્ટુડન્ટ હોય કે સ્ટેન્ડર્ડના સ્ટુડન્ટ, બધા માટે બેઝિકનો બી કરજો, સ્ટાન્ડર્ડનો પણ કરજો. એ સેક્શન માટે પહેલા બી મેં પહેલાથી જ કહું છું, એ સેક્શન માટે આવું કશું જ નથી. જોજો, જ્યારે ઘણી ઇંગ્લિશ મીડિયમમાં જોશો, તમારા કોઈ ફ્રેન્ડ સર્કલમાં ભણતો હોય તેને પૂછજો, સ્ટેન્ડર્ડમાં બેઝિક અને સ્ટેન્ડર્ડ ગણિતનો એક જ અપેક્ષિત આ ગાલા આવે, ગાલા 21, નવનીત 21 નામે એને કહેવાય, એને મોસ્ટ લાઇકલી ક્વેશ્ચન કહેવાય છે બેટા. એ સેમ તમારે એક જ ચોપડા છે. અહીં ગુજરાતી મીડિયમમાં આપણે જો બે અલગ અલગ બનાવ્યા છે, તો નવનીતવાળાને રિક્વેસ્ટ છે, જો એના વિડીયો એના સુધી પહોંચાડો, કોઈ તમારા રિલેટિવ્સને, કોઈ સગા સંબંધી, કોઈ બી ઓળખાણવાળો હોય કે ભાઈ જ્યારે ઇંગ્લિશ મીડિયમમાં એક જ બુક બનાવો છો તો ગુજરાતી મીડિયમમાં પણ એક જ ચલાવો ને. કેમ ઘણા બધા બી સ્ટુડન્ટનો કમેન્ટ આવે છે, સર સ્ટાન્ડર્ડનો કોઈ એ સેક્શન કોઈ સોલ્યુશન કરાવતો નથી. મને મારી પાસે જે કમેન્ટ આવ્યો એટલે એવા હશે, કદાચ ઓછા હશે કદાચ, બરાબર, પણ મને જે આવ્યો કમેન્ટ એ કે જે કોઈ કરાવતો નથી, એટલે પ્લીઝ તમે કરાવો. તો બસ હું પણ તૈયારી કરાવીશ જ બેટા. જે લોકો વેટ કરે છે 100% વેટ કરી લો, હમણાં થોડાક દિવસમાં ચાલુ થશે, કદાચ 3 એક દિવસમાં બી ચાલુ કરી શકે, 2 દિવસમાં પણ ચાલુ થઈ શકે બેટા. સો પ્લીઝ હું રેડી કરીશ જ. ઓકે, ચલો અહીં છે ક્વેશ્ચન નંબર 1, કહે છે 2x નો વર્ગ, 2x નો વર્ગ વત્તા કે એક્સ માઇનસ 5 બરાબર છે 0 ના બીજ પરસ્પર વિરોધી હોય. અહીં આપણી આ જવાબ છે પરસ્પર વિરોધી, પરસ્પર વિરોધી ખાલી બસ ધ્યાન કેટલું રાખવાનું છે, વિરોધી, વિરોધી એટલે બી, બી બરાબર 0, વિરોધી મતલબ બી, વિરોધી એટલે બી બરાબર 0. તો અહીં ધ્યાન હશે, તમને ખ્યાલ હશે, આ એ ની કિંમત, આ બી ની કિંમત ને આ સી ની કિંમત. તો બી ની કિંમત કેટલી છે બેટા? કે, અને કે બરાબર શું લઈશું? 0. કે બરાબર શું લે સરખાવશો? કે બરાબર 0. બસ આ જ આપણું જવાબ છે બેટા. જો યાદ કેવી રીતે, વિરોધી એટલે બી બરાબર 0. અને બીજું શું પૂછશે? અહીં આ એક વ્યસ્તનું પૂછાય છે. જો તમને ટ્રીક કહી દઉં, પહેલા ઘણા બધા વિડીયોમાં આવા ટ્રિક્સ મેં બતાવ્યા છે. વ્યસ્ત એટલે જો બેટા, આ વ્યસ્તનું આ સી જેવું દેખાય છે, આ શું દેખાય છે? સી જેવું. અને આ જે ત જે છે એ એ જેવું. એટલે જ્યારે વ્યસ્ત પૂછશે, પરસ્પર વ્યસ્ત છે, ત્યારે શું શરત રાખવાનું ધ્યાનમાં? એ બરાબર સી. આવા શોર્ટકટ ટ્રીક માટે તમે મને ફોલો કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, રિક્વેસ્ટ છે, તમે કરો. ઓકે, ચલો સ્ક્રીનશોટ રાખજો બેટા. ઓકે, ક્વેશ્ચન નંબર બીજો શું કહે છે? 0.0303 એ શું સમીકરણ એક્સ નો વર્ગ માઇનસ 0.9 એ નું બીજ છે. ચલો, એક્સ નો વર્ગ માઇનસ 0.09 બરાબર 0 નું બીજ છે. ચલો એને સોલ્વ કરીશું. એક્સ નો વર્ગ આ બાજુ પેલી બાજુ નીકળશે તો શું આવશે? 0.9. અહીં માઇનસમાં 2, પેલી બાજુ એને ખાલી પ્લસ થયું, તો એક્સ નો વર્ગ નીકળશે અને અહીં વર્ગમૂળ લાગશે 0.9. એમને એ જ દાખલા, ખાલી વર્ગમૂળની નિશાની આવી ગઈ છે. હમણાં આમાંથી વર્ગમૂળ જે કંઈ પણ નીકળે તે શું નીકળે બેટા? પ્લસ અને માઇનસની નીકળે. ઓકે, તો હમણાં એને પૂર્ણાંકમાં ફેરવો પહેલા, તો 9 થશે, 9 ને છેદમાં 10. કઈ રીતે? દશાંશ એક સંખ્યા પર છે એટલે 10 વડે ગુણવા પડશે, 10 વડે ભાગવા પડશે, ગુણવાનું અને ભાગવાનું. ઓકે, તો આ બની જશે 9 ને છેદમાં 10. આ સમજાયું મેં, એટલે ડાયરેક્ટલી શું બની જશે? 9 ના છેદમાં 10. ઓકે, હમણાં 9 નો વર્ગમૂળ શું નીકળશે? 3. 9 નો વર્ગમૂળ શું નીકળે બેટા? પ્લસ માઇનસ. અહીં 9 નો વર્ગમૂળ નીકળશે 3, પણ અહીં 10 નો વર્ગમૂળ નીકળશે જ નહીં, 10 નો વર્ગમૂળ નીકળશે જ નહીં, એટલે આ જવાબ શું થશે? ખોટું. એટલે આ 3 એના જે છે 0.3 જે છે એ જવાબ નથી, એ ઉકેલ નથી, એટલે શું લખશો? નથી. ઓકે, ચલો ધ્યાન રાખજો, આ આન્સર છે બેટા. હા, ના કે નથી એવું લખી શકશો. ચલો સ્ક્રીનશોટ લઈ લેજો. ચલો પ્રશ્ન નંબર 3, દ્વિઘાત સમીકરણ એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર શું કે છે? 0 ના બીજ લખો. જો બેટા, બીજ લખવા માટે શું હોય છે? પહેલા શરત હોય છે ડી બરાબર બી નો વર્ગ માઇનસ 4ac નો એસી. પછી આપણે અલ્ફા અને બીટા શોધવા માટે હોય છે માઇનસ બી પ્લસ માઇનસ, વર્ગમૂળની આગળ ધ્યાન રાખજો પ્લસ માઇનસ હોય છે. ડી બરાબર b square minus 4ac, બી નો વર્ગ માઇનસ 4ac ને છેદમાં 2a. આવું પણ લખી શકશો બેટા, આ પણ જવાબ છે.
જો એની જગ્યા ઓર કરીને કા અથવા કરીને, અથવા કરીને લખી શકશો. અલ્ફા બરાબર minus B plus minus D, વર્ગમૂળની અંદર ડી અને 2a. આ પણ જવાબ છે બેટા. ઓકે, ચલો, બંને જવાબ માટે કોઈ પણ જવાબ લખી દો, ચાલશે. એને પછી અલગ અલગ પણ લખી શકીએ. લખો, જો અહીં ચોપડામાં બીજો જવાબ આપે છે, માઇનસ બી પ્લસ માઇનસ ને એક વખત પ્લસ લઈને લખી શકશો, આને આ પછી પ્લસ હટાવીને અહીંયા માઇનસ લખીને આ સેમ વસ્તુ લખી શકશો અને આ પણ લખી શકશો, બરાબર? ચલો, ગમે તે જવાબ તમે લખી દેજો. અલગ અલગ લખશો તો અહીંયા બી આવશે. એક વખત પ્લસમાં લખજો, એક વખત એ જ વસ્તુને માઇનસમાં, તમને ખ્યાલ હશે. ઓકે, ચલો, અને આવું લખી દેશો તો એ સાચું જ છે. હા, આ બંને સાચું છે બેટા, ધ્યાન રાખજો. ઓકે, ચલો, પ્રશ્ન નંબર 3 થઈ ગયા. પ્રશ્ન નંબર 4 કે છે 3ના છેદમાં 2, 3ના છેદમાં 2 એ સમીકરણ 9 એક્સ નો વર્ગ, 9 એક્સ નો વર્ગ માઇનસ 4 બરાબર શું છે બેટા? 0 નો બીજ છે. ચલો, આપણે અહીંયા ચેક કરીશું. 9 એક્સ નો વર્ગ માઇનસ 4 છે. ઓકે, માઇનસ 4 ની પેલી બાજુ મોકલી દો. માઇનસ 4 ને પેલી બાજુ મોકલો એટલે શું લખી શકાય અહીંયા? બરાબર 4, માઇનસ હતું, પેલી બાજુ ગયું પ્લસ, એક્સ નો વર્ગ બરાબર 4, 4 અને છેદમાં શું આવશે બેટા? 9 એક્સ નો વર્ગ, એટલે એક્સ નો વર્ગ નીકળશે ને અહીં વર્ગમૂળ લાગશે, એટલે 4, 4ના છેદમાં 9. ધ્યાન રાખજો, 4 નો વર્ગમૂળ આવશે 2, 4 નો વર્ગમૂળ 2, 3 નો 9 નો વર્ગમૂળ 3, એટલે જવાબ શું છે બેટા? 2 ના છેદમાં 3 છે, અહીં 3ના છેદમાં 2 છે. ધ્યાન રાખો, અહીં શું છે? 3ના છેદમાં 2, એટલે શું લખશો? ના. શું જવાબ આવશે બેટા? ના. ઓકે, ચલો, આ ધ્યાન રાખજો, સ્ક્રીનશોટ લઈ લેજો બેટા. ઓકે, ચલો, પાંચમાનો જવાબ શું છે? દ્વિઘાત સમીકરણ 6x નો વર્ગ માઇનસ 13x વત્તા એમ બરાબર 0 ના બીજ પરસ્પર વ્યસ્ત હોય તો એમની કિંમત. મેં કીધું ને, 100% પૂછાવાના હોય છે બેટા, એટલે કઈની પ્રેક્ટિસ રાખો, વ્યસ્ત ક્યાં પરસ્પર પૂછી શકે. ક્વેશ્ચન નંબર 5 શું કહે છે બેટા? 6x નો વર્ગ માઇનસ 13x વત્તા એમ બરાબર શું છે? 0 ના બંને બીજ પરસ્પર વ્યસ્ત હોય. પરસ્પર વ્યસ્ત, તો વ્યસ્ત માટે શું શરત છે બેટા? વ્યસ્ત માટે શરત હતી કે એ બરાબર સી કા સી બરાબર એ. ઓકે, તો આ એ ની કિંમત છે, આ બી ની કિંમત છે, આ સી ની કિંમત. ઓકે, એ બરાબર સી કરવાનો છે, એટલે એ ની કિંમત આવશે 6, એટલે અહીં લખી દેજો એ બરાબર સી.
શું લખીશું? એ બરાબર સી. એની કિંમત કેટલી છે બેટા? 6 બરાબર. સી ની કેટલી છે કિંમત? એમ. એટલે જવાબ શું મળશે? એમ બરાબર 6 મળશે. તો એમ બરાબર કિંમત, એમની કિંમત શું આવશે? 6 આવશે. બરાબર. પાંચમા માટે 6 સાચું જવાબ છે. આન્સર લખી દઈશું. ચલો, સ્ક્રીનશોટ રાખજો. ક્વેશ્ચન નંબર 6 શું કે છે? દ્વિઘાત સમીકરણ એ એક્સ નો વર્ગ, શું કે છે બેટા? એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 ના બીજ ભિન્ન વાસ્તવિક સંખ્યાઓ હોય માટેની શરત લખો. બીજ ભિન્ન વાસ્તવિક સંખ્યાઓ હોય, જો એના માટે ત્રણ શરત આવે. ડી બરાબર 0 એક આવે, ડી મોટી છે 0 કરતા, 0 કરતા મોટી હોય એટલે પ્લસમાં આવશે, ડી 0 કરતા નાની હોય એટલે માઇનસમાં આવશે. જો ફરીથી સમજાય તો અહીં પ્લસમાં આવશે ને અહીં, સોરી, અહીં આ માઇનસમાં આવશે, અહીં આ માઇનસમાં રહેશે, એટલે ધ્યાન રાખજો. તો અહીં ડી બરાબર 0 હોય તો ભિન્ન, બંને ભિન્ન સરખા છે, ભિન્ન વાસ્તવ બીજ ભિન્ન વાસ્તવિક સંખ્યાઓ, વાસ્તવિક સંખ્યા આમાં પણ મળશે ને આમાં પણ મળશે, બંનેમાં પણ મળશે. તો અહીં બે ભિન્ન બીજ અહીં સમાન અને સરખા મળશે. જો એક મિનિટ, અહીં એને લઈ લેવા દો જરાક થોડું આ સાઈડ પર જ. જો બેટા, અહીં પહેલા માટે શું લખશો? ભિન્ન અને વાસ્તવિક, ભિન્ન અને સમાન, ભિન્ન અને સમાન મળશે, સમાન. ઓકે, અહીં ભિન્ન અને વાસ્તવિક. ઓકે, તો અહીં એટલે અચ્છા, એના માટે તમે આ પણ લખી શકશો. પછી આવું જો સવાલ જવાબ આ ધ્યાન રાખજો અને ઉકેલ મળશે નહીં. તો અહીં ડી બરાબર શું થશે? અહીં કહે છે ભિન્ન ઉકેલ છે, તો ડી બરાબર બી નો વર્ગ માઇનસ 4ac લખી દેજો. એટલે પહેલા માટે એટલે ભિન્ન અને વાસ્તવિક છે ને, બીજ ભિન્ન વાસ્તવિક, બીજ વાસ્તવિક હોય તો શું આવશે બેટા? ધ્યાન રાખજો, આને આ હટાવી દેજો અને અહીં આવું લખજો, એટલે આ જવાબ શરત થશે. એને સમજવા માટે ધ્યાન રાખજો, આ સમજાઈ રહ્યું છે. બીજ ભિન્ન અને વાસ્તવિક છે તો આ લખશો, ભિન્ન અને સમાન હશે, બીજ ભિન્ન અને સમાન હશે ત્યારે આ લખજો, ડી બરાબર 0. યાદ રાખવા માટે સમાન એટલે સરખા, ડી બરાબર 0 એટલે યાદ રાખજો બેટા. ચલો, સ્ક્રીનશોટ લઈ લેજો બેટા.
ક્વેશ્ચન નંબર 7 શું કે છે? સમીકરણ 3 એક્સનો વર્ગ માઇનસ 7 એક્સ વત્તા 2 બરાબર 0 નો વિવેચક શોધો. વિવેચક શોધવા માટે શું સરખાવશો? પહેલા એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0, ડી બરાબર બી નો વર્ગ માઇનસ 4 એ સી. આ એની કિંમત, બીની કિંમત, સી અહીં લખી દઉં છું. આ એની કિંમત, આ બીની કિંમત, આ સીની કિંમત. ઓકે, ચલો, અહીં બીની કિંમત કેટલી છે બેટા? માઇનસનો 7 છે બેટા, માઇનસનો 7 વર્ગ માઇનસનો 4. એની કિંમત કેટલી છે બેટા? એની કિંમત છે 3, સીની કિંમત છે 2. સાથે સાથે 49 માઇનસ 4 તાલી 12, 12 દુ 24. ઓકે, ખોટું છે બેટા, એક મિનિટ. 4 તાલી 12, 12 દુ 24. હા, 4 તાલી 12, 4 તાલી 12, 12 દુ 24. 9માંથી 4 જશે 5, 4માંથી 2 જશે 2, એટલે ડી બરાબર શું મળી શકે? ડી બરાબર 25 મળશે. ઓકે, ડી બરાબર શું મળશે બેટા? 25. યસ, સાચું જવાબ છે બેટા, સ્ક્રીનશોટ લઈ લેજો. ચલો, ક્વેશ્ચન નંબર 8 શું કહે છે બેટા? 4 એક્સનો વર્ગ માઇનસ 7 એક્સ વત્તા 1ના છેદમાં 4 બરાબર 0 નો વિવેચક શોધો. વિવેચક શોધો. ફરીથી એ જ વસ્તુ છે બેટા. તો ચલો, પહેલા તુલના કરીશું. એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 છે, એટલે એની કિંમત આ મળી રહેશે, બીની કિંમત આ મળશે, સીની કિંમત આ મળશે. તો વિવેચક શોધવા માટે શું છે? ડી બરાબર બીનો વર્ગ માઇનસ 4 એસી, 4 એસી, એટલે ડી લખશો. બીની કિંમત કેટલી છે બેટા? ફરીથી માઇનસનો 7 છે બેટા, માઇનસનો 4, માઇનસ 4 એ, એની કિંમત છે 4, સીની કિંમત પણ છે 1ના છેદમાં 4. 4થી 4 ઉડી જશે, સાથે સાથે 49. ઓકે, 4થી 4 ઉડી ગયું એટલે 4. ઓકે, 49માંથી 4 નીકળશે, શું આવશે? 45. એટલે ડી બરાબર શું મળશે? 45. ડી બરાબર શું મળશે? 45. યસ, સાચું છે બેટા જવાબ, સ્ક્રીનશોટ લઈ લેજો.
ઓકે, ચલો અહીં ક્વેશ્ચન નંબર 9, પ્રશ્ન 9 શું કહે છે? વાય વત્તા 1, શું છે બેટા? વાય વત્તા 1 નો વર્ગ બરાબર 2 કૌંસમાં વાય માઇનસ 3 એ દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે જણાવો. ઓકે, તો ચલો બેટા, અહીં છે એ વત્તા બી નો વર્ગ, એ વત્તા બી નો વર્ગ, એ પ્લસ બી નો વર્ગ, એ નો શું થાય? એ નો વર્ગ વત્તા બી નો વર્ગ વત્તા 2ab, બે એકુ બે, જો એક ને બે વડે કરો, બે એકુ બે, બે અને વાય. અહીં શું છે? ખાલી ગુણાકાર કરશો, બે વાયની સાથે કરશો, બે વાય માઇનસ ત્રણ દુ છ. જો બેટા, અહીં આવશે વાય નો વર્ગ વત્તા એક વત્તા ટુ વાય, અને આ બાજુ બોલાવો, બરાબરની આ બાજુ છે ને આ બાજુ બોલાવો, બરાબર, સોરી. ચલો અહીં આ બાજુ બોલાવશો તો માઇનસનો બે વાય થશે, આ માઇનસ માઇનસ શું થશે? પ્લસ બરાબર 0. ઓકે, અહીં વાયનો વર્ગ એટલે વાયનો વર્ગ જ રહેશે. જો બેટા, અહીં માઇનસનો ટુ વાય અને પ્લસનો ટુ વાય ઉડી ગયું, છ ને એક શું મળશે? છ, અહીં છ પણ પ્લસમાં એક પણ પ્લસ, છ ને એક કેટલા થશે? સોરી, છ ને એક કેટલા થશે? સાત. છ ને એક કેટલા થશે બેટા? સાત બરાબર 0. ઓકે, તો અહીં જો અહીં જે જવાબ આપણને મળે છે તે વાયની ઘાત 2 છે, તો દ્વિઘાત કહી શકાય? યસ, 100% કહી શકાય. એટલે વાયની બે ઘાત એટલે દ્વિઘાત સમીકરણ તો છે જ, એટલું ધ્યાન રાખજો. સો આ દ્વિઘાત સમીકરણ છે, દ્વિઘાત સમીકરણ છે. ઓકે, એટલે છે લખજો બસ. ચલો આ એન્સર છે બેટા, આને ખાસ ધ્યાન રાખજો. ચલો સ્ક્રીનશોટ લઈ લેજો બેટા. ઓકે, ચલો કયો હતો તે ક્વેશ્ચન નંબર 9. ક્વેશ્ચન નંબર 10 કરીશું. સમીકરણ x નો વર્ગ માઇનસ કે એક્સ વત્તા 36 બરાબર 0 નું એક બીજ 3 હોય તો બીજું બીજ શોધો. બીજું બીજ શોધવા માટે x ની કિંમતને ઉચકીને મૂકી દો, એટલે x બરાબર શું છે બેટા? 3. એટલે જ્યાં જ્યાં x છે ત્યાં ત્યાં 3 મૂકી દેવાનું, એટલે 3 નો વર્ગ માઇનસ કે કે ને કૌંસમાં 3 વત્તા 36 બરાબર 0. ત્રણ તાલી નવ, 3 કે વત્તા 36 બરાબર 0. ઓકે, આ બી પ્લસમાં છે 36, આ પણ પ્લસમાં છે. આ સરવાળો થશે 6 9 ને 6 અને 9 અને 6 35, એટલે 45 માઇનસનો 3 કે બરાબર 0. ઓકે, સો અહીંથી થશે માઇનસનો 3 કે છે, પેલી બાજુ આ માઇનસ જશે. જો બેટા, એવી રીતે કરો, આને માઇનસ મોકલી દો એટલે પ્લસ થશે. 45ને એમને એમ રહેવા દેજો, આ માઇનસ પેલી બાજુ જશે તો શું બનશે? પ્લસનો. ઓકે, આ 45 ને છેદમાં 3 બરાબર કે, એટલે 3થી ભાગાકાર કરશો તો કે બરાબર શું મળશે? 15. કે બરાબર શું મળશે? 15. એટલે ધ્યાન રાખો, અહીં જવાબ છે કે કે બરાબર. ઓકે, કયા નંબરનો દાખલા? દાખલા નંબર 10. દસમાનો શું હશે? દસમાનો જવાબ 3 તાલી 9 વત્તા 36. ઓકે, કે બરાબર મળી ગયું 15. અચ્છા, કે મળ્યું છે, સોરી, અહીં કે મળ્યું છે, આપણી જવાબ હજુ બાકી છે બેટા. સો કે જો તો કે મળી ગયું ને, તો એનો એન્સર જવાબ ફરીથી મૂકશો અહીંયા. જો થોડુંક મેં એને એ કરી દઉં છું, જો ધ્યાન રાખજો બેટા. આ કે ની કિંમત 15 આવી, તો કે ની જવાબમાં મૂકશો એક્સ નો વર્ગ માઇનસ, એટલે કે છે, કે ની જગ્યા શું મૂકી દેશો? 15, એટલે એક્સ વત્તા 36 બરાબર 0. જો બેટા, અહીં કે હતું, કે ની જગ્યા શું મૂકી દીધું? 15. હમણાં જો અહીં ડાયરેક્ટલી તમે 36, તો 12 તાલી 36, 36 નો અવયવ શું પડશે બેટા? 36 નો અવયવ શું પડશે? 12 તાલી 36, એટલે 36 છે. 36 ને શું થશે? 12 તાલી 36, 12 અને 3 મળીને, 12 અને 3 મળીને શું થાય? 15. તો એક જવાબ 15 છે, તો બીજો જવાબ શું આવશે બેટા? 12 આવશે જ. ઓકે, છતાં બી હું કરીને સમજાવી દઉં. માઇનસનો જો બેટા, મોટી સંખ્યા હંમેશા પહેલા લખવાની, 12 હંમેશા પહેલા લખજો એક્સ, નાની સંખ્યા પછી લખજો 3 અને એક્સ. ઓકે, પ્લસ છે તો અહીં મૂકીશું. જો બેટા, પ્લસ માઇનસ માઇનસ, જો ચિહ્ન કહી દો, આ ચિહ્ન એને આપી દેવાનું, માઇનસ પ્લસ Minus plus plus minus minus, એટલે ધ્યાન રાખજો. પ્લસ 36 તો છે જ, બરાબર 0. અહીંથી જોડ બનાવી દેજો. એક્સ કોમન લેશો તો શું મળશે? એક્સ માઇનસનો 12, બરાબર. અહીંથી માઇનસનો 3 લેશો તો શું મળશે? એક્સ માઇનસનો 12 બરાબર 0. એટલે એક્સ માઇનસ 12 એક જવાબ આવશે અને એક્સ માઇનસ 3 બીજું જવાબ. એટલે અહીંથી તમારે એક્સ બરાબર શું મળશે? 12. અહીં માઇનસમાં તો ટેસ્ટ શું મળશે બેટા? પ્લસમાં. અહીં એક્સ છે, એક્સ બરાબર શું મળશે? 3. તો આ જવાબ તો આપણને આપેલો છે, તો જવાબ શું થશે બેટા? આ એક્સની કઈ કિંમત છે બેટા? એક્સ બરાબર 12. બીજું બીજ શું છે? તો બીજું બીજ છે 12, એટલું ધ્યાન રાખજો. સમજાય છે? બીજું બીજ શું લખશો? 12, એટલે ધ્યાન રાખજો. ચલો સ્ક્રીનશોટ લઈ લેજો બેટા. થોડુંક ઇન્ટરેસ્ટિંગ દાખલા છે, પણ કદાચ સ્ટેન્ડર્ડ માટે પૂછાઈ શકે, બેઝિક માટે નહીં પૂછાશે, એટલું ધ્યાન રાખજો. ક્વેશ્ચન નંબર 11, ક્વેશ્ચન નંબર 11, દ્વિઘાત સમીકરણ એ એક્સ નો વર્ગ શું કહે છે બેટા? એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 નો બીજ પરસ્પર વિરોધી હોય તે માટેની શરત. વિરોધી હોય, શું કહે છે? પરસ્પર વિરોધી, વિરોધી. તો વિરોધી બરાબર શું હોય? બી બરાબર 0. તો બી બરાબર શું લખી દેવાનું? 0. આ તમારે જવાબ થઈ જશે બેટા. ઓકે, ચલો સ્ક્રીનશોટ રાખજો બેટા. 11 નંબર બી બરાબર 0, આ જ જવાબ છે, સાચું છે. ચલો સ્ક્રીનશોટ રાખજો બેટા. ઓકે, ક્વેશ્ચન નંબર 12 શું કે છે? 5 વર્ગમૂળમાં 5 એક્સ નો વર્ગ માઇનસ 10 એક્સ માઇનસ 2 વર્ગમૂળમાં 5 બરાબર 0 નો વિવેચક શોધો. તો અહીં સરખાવશો, એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી સરખાવશું. તો અહીં વિવેચક શોધવા માટે ડી નો વર્ગ માઇનસ બી નો વર્ગ 4 એસી, 4 બી, બી ની કિંમત કેટલી છે બેટા? માઇનસ નો 10. બી ની કિંમત આ છે, સી ની કિંમત છે આ, એ ની કિંમત છે. જો બી ની કિંમત એટલે બેટા માઇનસ નો 10 અને આનો થશે વર્ગ માઇનસ નો 4. એ ની કિંમત કેટલી છે બેટા? 5 વર્ગમૂળમાં 5. સી ની કિંમત શું હશે? 2 વર્ગમૂળમાં 5. 10 નો વર્ગ એટલે 100 માઇનસ 5 ચોક 20 ગુણ્યા 2, 5 એ 25 25 એટલે 5. જો બે સંખ્યા વર્ગમૂળમાં છે, એક સંખ્યા આવી જશે, એટલે શું આવશે? 100. 20 દુ 2 દુ 4, 4 પચમ, ઓકે, 2 દુ 4, 4 ગુણ્યા 5, 5 ચોક 20 એટલે 200 માઇનસ શું હશે? 100. એક જ મિનિટ, હા સોરી, 100, 100 માઇનસ 4 5 ચોક 20, એટલે 20 અને 200. તો અહીંથી તમારે જવાબ શું થશે બેટા? માઇનસ ડીની કિંમત શું આવશે? ઓકે, ડી બરાબર શું મળશે? 100માંથી 200 બાદ કરશો તો શું મળશે? માઇનસનો 100. એટલે ડીની કિંમત કેટલી મળશે? માઇનસનો 100. એક જ મિનિટ. ઓકે, સોરી, અચ્છા સોરી, આની કિંમત પણ માઇનસ છે બેટા, સોરી, આપણે નાનકડી ભૂલ છે, અહીં પણ માઇનસ છે, ધ્યાન રાખજો. માઇનસ માઇનસ બે વખત મળશે, પ્લસ થશે, પ્લસ થશે. ઓકે, તો જવાબ બદલાઈ જશે. શું થશે? 100 વત્તા પ્લસ 5 ચોક 20 એટલે 200. 200માં 100 સરવાળો કરશો તો મળશે બેટા 300. એટલે ડી બરાબર 300 જવાબ છે. ઓકે, ચલો આ આપણો જવાબ છે બેટા. ચલો સ્ક્રીનશોટ લઈ લેજો બેટા. ઓકે, ચલો ક્વેશ્ચન નંબર 13 કરીશું. શું કહે છે? યોગ્ય જોડકા જોડો, વિભાગ 1, વિભાગ 2. પહેલો દાખલો શું છે? 13માનો પહેલો 1 અને વિભાગ 2. ઓકે, શું કહે છે? એક્સ નો વર્ગ માઇનસ 9x વત્તા 20 બરાબર 0. તો વિવેચક શોધવાનો છે, તો ડાયરેક્ટ લખું છું બી નો વર્ગ, બી એટલે માઇનસ 9, બી નો વર્ગ માઇનસ 4 એ, એની કિંમત છે 1 અને સી ની કિંમત છે 20. 9 9 81, 4 દુ 8, 80. એટલે ડી બરાબર શું મળશે? વિવેચક એટલે 1. ડી બરાબર શું મળશે? 1. એવું કઈ છે 1, બી ઓપ્શન છે, એટલે 1 પહેલાનો શું લખી શકશો? બી 1. આ પહેલાનો જવાબ છે, એન્સર. ઓકે, એવી રીતે બીજા દાખલાનો બીજો દાખલો છે બેટા, એક્સ નો વર્ગ વત્તા 6x વત્તા 9 બરાબર 0. નો વિવેચક શોધો, તો ફરીથી લખશું ડી બરાબર બી નો વર્ગ, બી એટલે 6, સોરી અહીં માઇનસ નહીં આવશે, ધ્યાન રાખજો. બી નો વર્ગ માઇનસ 4 એ, એની કિંમત કશું નથી તો 1, સી ની કિંમત 9, 6 છંગ 36, 9 ચોક 9 ચોક 36 બરાબર કેટલું મળશે બેટા? 9 ચોક 36. ઓકે, 9 ચોક 36 એટલે 36 માઇનસ 36 એટલે ડી બરાબર શું મળશે? 0. તો ડી બરાબર 0 એટલે 13માનો પહેલા માટે અહીં લખશો, બીજો દાખલા માટે બીજા માટે છે જવાબ એ કૌંસમાં 0. આ એન્સર, આ એક આ આન્સર છે, એટલે ધ્યાન રાખજો બેટા. ચલો સ્ક્રીનશોટ લઈ લેજો. છેલ્લો દાખલા કરીશું બેટા બસ આપણે.
ક્વેશ્ચન નંબર 14 શું કે દ્વિઘાત સમીકરણ એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર, ના, એ એક્સ વત્તા બી એક્સ બરાબર સી નથી, કે છે બરાબર સી ના ઉકેલ સ્પષ્ટ સૂત્ર આપનાર ભારતીય ગણિતશાસ્ત્રીનું નામ જણાવો. તો એનું નામ છે બેટા બ્રહ્મગુપ્ત. આ જે આપ્યા છે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ બરાબર સી, એટલે બ્રહ્મગુપ્ત નામ છે. એ ભાઈનો શું નામ છે? બ્રહ્મગુપ્ત. બ્રહ્મગુપ્ત. ઓકે, આ એનો જવાબ છે. અને યાદ રાખજો, આવી રીતે બીજા જો સૂત્ર પૂછાય, એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ નો વર્ગ વત્તા સી બરાબર 0, દ્વિઘાતનો સૂત્ર આપવા વાળો છે એ આપણે દ્વિઘાતના જે સૂત્ર આપવા વાળો છે એ આપણે શું કે ભારત, એમાં એ નામ ભૂલું છું બેટા. દ્વિઘાત સમીકરણ આપવાવાળા ભારતના ગણિતશાસ્ત્રી હતા, તે નામ યાદ નથી અત્યારે, મેં ભૂલી ગયો છું. પ્લીઝ તમે કમેન્ટ કરી. બ્રહ્મગુપ્ત, ના ના, શ્રીધર આચાર્ય, સોરી સોરી, યાદ આવી ગયું, શ્રીધર આચાર્ય. શ્રીધર આચાર્ય, તમને ખ્યાલ હશે, તમે વાંચ્યા બી હશે. આચાર્ય, થોડુંક ગુજરાતી અક્ષરમાં થોડું ધ્યાન રાખજો, શ્રીધર આચાર્ય. સો વિડીયો પતી ગયું છે થર્ડ ચેપ્ટર, તો વિડીયોને કરી દેજો લાઇક, સબસ્ક્રાઈબ. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ફ્રેન્ડ સર્કલમાં ચોક્કસથી શેર કરજો બેટા. આપણે તમને કયા ચેપ્ટરમાં કઈ વસ્તુ માટે તકલીફ છે એના માટે જરૂરથી ચોક્કસ કમેન્ટ કરજો.